પોરબંદરમાં રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર જોડાયા હતા. શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરાયું હતું. પોરબંદરમાં રામનવમીની વિશાળ શોભાયાત્રાને લઈને ધજા પતાકાથી મુખ્ય માર્ગો ભગવા બન્યા હતા. બપોરે શીતલા ચોક બ્રાન્ચ સ્કૂલ નજીક આવેલ શ્રી રામ જાનકી મઠથી વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ મહિલા વિભાગ, દુર્ગા વાહિની પ્રેરિત વિશાળ શોભાયાત્રા શહેરના મુખ્ય રાજમાર્ગો પર ભગવાન શ્રીરામના રથ તથા પાલખી સાથે નીકળી હતી. મોટી સંખ્યામાં વેપારીઓએ સ્વૈચ્છિક પોતાના ધંધા રોજગારમાં અડધા દિવસની રજા રાખી શોભાયાત્રામાં જોડાઈ સહકાર આપ્યો હતો. તો અલગ અલગ સંપ્રદાયના સંતો મહંતો પોતાના ભક્ત મંડળો સાથે જોડાઈને શોભાયાત્રાની શોભા વધારી હતી તેમજ યાત્રાની આગેવાની લીધી હતી. શોભાયાત્રામાં પાલખીનું ઠેર ઠેર પૂજન કરવામાં આવ્યું હતું અને રામ ભક્તોએ પાલખીનું પૂજન અર્ચન કરીને પુષ્પોનો વરસાદ વરસાવ્યો હતો તથા જય શ્રી રામના નારા લગાવવામાં આવ્યા હતા અને ચારે તરફ કેસરીયો ભગવો માહોલ છવાઈ ગયો હતો. પાલખીના દર્શન કરવા માટે રામ ભક્તોમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો હતો. શહેરની સામાજિક સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થાઓ, યુવક મંડળો, ગરબી મંડળો, હોળી મંડળ અને ગણેશ મંડળોના કાર્યકરો જય શ્રી રામના જયઘોષ સાથે અલગ અલગ વિસ્તારમાંથી જોડાયા હતા. ધૂન ભજન મંડળ પોતાની ટીમ સાથે સમગ્ર શોભાયાત્રાના સમય દરમિયાન સતત શ્રીરામ ધૂન યોજાઈ હતી. હિન્દુ સમાજની તમામ જ્ઞાતિઓના પ્રમુખો પોતાની જ્ઞાતિના આગેવાનો સાથે જોડાયા હતા. શ્રી રામલલ્લાની વિશાળ શોભાયાત્રામાં જોડાવા માટે સમગ્ર હિન્દુ સમાજ થનગની રહ્યો હતો. તેમજ અનેક જગ્યાએ ધજા પતાકાથી પોરબંદરના મુખ્ય માર્ગોને શણગારવામાં આવેલ હતા. આ શોભાયાત્રામાં ભગવાન શ્રીરામના રથ તથા પાલખી આસપાસ કાર્યકર્તાઓ વિવિધ કલરના સાફા પહેરી ભગવાન શ્રીરામના રથની જરૂરી વસ્તુઓ ધારણ કરી ખુલ્લા પગે પાલખી ઉપાડી મુખ્ય માર્ગો પરથી પસાર થઈ ખૂબ જ આકર્ષક દ્રશ્ય બનાવ્યું હતું. સામાજિક સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થાઓ, યુવક મંડળો, ગરબી મંડળો, હોળી મંડળ અને ગણેશ મંડળોના કાર્યકરો જય શ્રીરામના જયઘોષ સાથે અલગ અલગ વિસ્તારમાંથી શોભાયાત્રામાં ઉત્સાહભેર જોડાયા હતા. ધૂન ભજન મંડળ પોતાની ટીમ સાથે સમગ્ર શોભાયાત્રાના સમય દરમિયાન સતત શ્રીરામ ધૂન કરી હતી. મોટી સંખ્યામાં બહેનો પણ સાફો ધારણ કરી શોભાયાત્રામાં જોડાઈ હતી. શોભાયાત્રામાં અલગ અલગ ફ્લોટ્સ નીકળ્યા હતા, જેમાં રહેલ બાળકો અલગ અલગ ધાર્મિક વેશભૂષા ધારણ કરી આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ઠેર ઠેર અલગ અલગ સમાજના લોકો, સંસ્થાઓ, સંગઠનો દ્વારા ઢોલ નગારા અને શરણાઈના સુરે શોભાયાત્રાનું સ્વાગત કરાયું હતું. શોભાયાત્રા જાનકી મઠથી પૂર્ણ થયા બાદ મહાઆરતી યોજાઈ હતી.
શોભાયાત્રા જ્યાંથી પ્રસ્થાન થવાની હતી તે જાનકી મઠ રામ મંદિર બ્રાન્ચ સ્કૂલ પાસે હિન્દુ સમાજની બહેનો રંગોળી તથા સુશોભન કરી તેમજ સમગ્ર મંદિરને આગવા શણગારથી શણગારી શોભામાં વધારો કર્યો હતો. ભગવાન શ્રી રામના રથ તથા પાલખી સાથે અલગ અલગ ફલો સાથે નીકળ્યા હતા. તેમજ આ ફ્લોટ્સમાં નાના બાળકો અલગ અલગ વેશભૂષા ધારણ કરીને આકર્ષિત કર્યા હતા. ઘોડેસવાર આ રથયાત્રાને સતત સાથે રહ્યા હતા. શોભાયાત્રામાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ સમાજના લોકો દ્વારા ઢોલ નગારા અને શરણાઈના સુરે ભવ્ય સ્વાગત કર્યું હતું. ઉપરાંતમાં તમામ રૂટ પર સેવાભાવી લોકો દ્વારા ઠંડા પીણા, છાશ, પાણીની ભક્તજનો માટે અને ભક્તજનો દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
પ્રમુખોને હાથે પ્રગટ કરાવ્યું, બધું જ પ્રમુખોને મળ્યા હતા અને એનાથી પ્રસ્થાન કરાવ્યું આપણે એમ. ખાલી એક કોઈ નહીં.